પનીર તાજું છે કે વાસી એ તમારે ઘરે જ ચકાસવું હોય તો એ તમે કઈ રીતે ચકાસી શકશો એની હું તમને આજે એક જ બે ત્રણ ટિપ્સ આપી દઈશ જ્યારે પણ તમે પનીર લઈને આવો અથવા લેવા જા ત્યારે તમારે એનો કલર જોવાનો છે જો એકદમ સફેદ રંગનું પનીર હશે તો એ એ પનીર છે એ તાજી તાજું પનીર કહેવાય છે અને જો પીળા રંગનું હોય તો એ પનીર વાસી હશે અને જ્યારે પણ તમે આ રીતે એની એક કિનારી કાપો તો તમને ખબર પડી જશે જો કિનારી છે એ કાપીને ચિકાસ આવતી હશે પીળાશ આવતી હશે તો એ પનીર છે એ જૂનું અને વાસી હશે અને તાજો પનીરને જ્યારે પણ તમે સૂંઘો નાકથી તમારે એને સૂંઘવાનું તમને એક સરસ દૂધ જેવી સુગંધ આવશે અને જો વાસી પનીર હશે તો એમાં તમને વાંસ આવશે ઇટ મીન્સ કે એ વાસી પનીર છે ચિકાસ વાળું આવું વાંસવાળું પનીર તો તમારે ખાવું જ નહીં નહીં તમે એનાથી માંદા પડશો અને બીજું જ્યારે પણ પનીર તમે લો અને એને આ રીતે દબાવો આ રીતે તમે દબાવો અને એમાંથી થોડું થોડું પાણી છૂટે અને એ દબાવવામાં એકદમ સોફ્ટ અને નરમ હોય તો સમજવું કે એ તાજું પનીર છે અને જો વાંસી અને જૂનું પનીર હોય એને તમે જ્યારે પણ દબાવો તો એ એકદમ કડક લાગે અને પાણી ન છોડે તો આ ઉપરથી તમને ખબર પડી જશે કે તમારું પનીર તાજું છે કે વાસી આવી જ આઈડિયા ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઈબ કરો પૂનમ્સ ફ્લેવર કિચન ને થેન્ક યુ આવજો અને હા તમારે પનીર અસલી છે કે નકલી એનો વિડીયો જોવો હોય તો એ પણ તમને મારી ચેનલ ઉપર જોવા મળી જશે